સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી. બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં? અને આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો આપણે વાગી ગયા છે સવારના 7 અને જુઓ પાર્ટનર વયા ગયા છે પાણીએ. હવે આપણે છે ને ચા પડ્યો છે થોડોક, એમાં દૂધ નાખીને થોડોક રેડિયા જેવો બનાવીને પાઈ દઈ પાર્ટનર. થોડોક પડ્યો છે ને એમાં આપણે દૂધ નાખી દઈ એટલે પાર્ટનર ચા પી લઈએ. ઠંડી બહુ છે આજે, એટલે છે ને સરસ મજાનો આપણે પહેલાં ચા બનાવી નાખીને પછી પાર્ટનર પાસે ચા લઈને જઈએ.
આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છે બધા મજામાં છે? તો અત્યારમાં છે ને આપણે 6:45 વાગ્યાની લાઇટ આવી ગઈ ને આપણે ચાલુ કરી દીધી ને આપણે છે ને હાથી એમને એમ લેતા આવી છે ને આપણી વાં જો છે ને આપણી પાછળ 6 જણા તો હોય જ જો છે આપણે રાખીએ જ, કારણ કે આપનામાં શું હોય બીક લાગે ને એટલે 5-6 જણાને તો રાખવા જ પડે મારે, નકર મને છે ને મજા ન આવે. હું બીવું બહુ આમાં સમજે. એટલે જારી આમ જોઈ લો તમારી નજર આમાં ધોરા બરફી જેવા છે ને માણસો 6. એટલે આવું છે ભાઈ અમારે સમજ્યા.
5 જણા તો હોય જ.
5-6 જણા તો રાખવા જ પડે ને, કે મને બીક લાગે ઘઉંમાં પાણી વાળું નહીં, એટલે હું જો આમ રાખું જ છું એમ. અને અમારા પાર્ટનર જો આવીને છે ને બેસી ગયા.
બીક લાગે, 5-6 જણા હોય જ જોયું ને બીક લાગે. દોસ્તારું છે પાર્ટનરના ભાઈબંધ.
હું બીવું બહુ સમજ્યા.
હાથમાં જો જાય
આમાં રખડતા જ હોય.
હાલો એને સરસ મજાનો ચા પાઈ દીધો છે રમોજી પાર્ટનર. મસ્ત મજાનો રેડિયો પાઈ દીધો છે પાર્ટનરને. જુઓ બાપા જીકી બોલાવે છે, બેઠા આપણે ધોરીએ. ના પાર્ટનરના ભાઈબંધુ છે ને પીસો છોડતા જ નથી, જોઈ લ્યો.
જીવડે હાટું આવતા હોય કા પાર્ટનર?
જીવડા ઉંદેડા કાંઈક લડી ગયો, પેટ ભરાય ને.
ઉંદેડા નીકળશે ઘટના, અહીંયા ક્યાંક જ આવશે નહીં. ક્યાં ક્યારે વયા ગયા કે
હા, હોય ગઈ છે.
વયા ગયા નીકળ્યા તા? અહીંથી છે ને ઉંદેડાનું ઘર છે આપણા શેઠેથી. ઘઉં કેમ છે બાકી આપણા જોઈ લ્યો.
ફૂલ ભરાવા લ્યો.
25 દીના ઘઉં છે આપણે, 25-26 દીના કા પાર્ટનર? પાર્ટનર છે ને આમાં ત્રણેય નથી તૂટતા, નાકા તૂટી જાય છે.
ભરાવો લે થોડાક નાળા.
હવે નહીં વાંધો આવે, મૂછાણ આવી જાય ને બસ એ કરે પાર્ટનર, ટાઈટ ઉડી જાય. જોઈ લ્યો,
તો ઉડી જ જવાનું છે.
એક્સરસાઇઝ થાય ને ટાઈટ ઉડી જાય. અમારી તો અટાણમાં થઈ જાય હાલ સેલમાં.
ટાઈટ તો આમ ટૂંકું ટૂંકું વળતો એટલે અમે ઉડી જાય. ચાલો આપણે છે ને ભાઈબંધની વાડી જવું છે પાના લેવા, કારણ કે રંપ નવા લઈએ ને આપણે એના પાના છે ને નથી આપણી પાસે. હવે છે ને મસ્ત મજાની વાડી છે ભાઈ, કંઈ ઘટે નહીં. જો ગાજર. તો ચાલો મિત્રો, પાનો તો છે ને આપણે જઈલું નહીં, કારણ કે અહીંયા પછી છે ને આપણે ભાગી પાછા વાડી ના ઘઉં એના છે ભત્રીજાને થાય, કારણ કે આપણે ગયા હતા પાનું લેવા ને તેમાં 16-17નું પાનું જોઈએ છે, 16-17નું પાનું નથી એની પાસે, એ ગામમાં છે. એટલે હવે આપણે છે ને વાડી હોય.
હાલો આપણે પાણી બાણી પી ગયું છે ને વાગ્યા છે 10:30 11, અને આપણે ચાય પીતો નથી. પાર્ટનરને જવાનું છે ફેરામાં,
અમારે જવાનું છે માંડવીના ફેરામાં.
એટલે પાર્ટનર છે ને લેમ્બોર્ગિની છે ને ઓસરીમાં સડાવે.
પાણી બેન જો આમ ઉપાડી
હાલો હવે આપણે આગળ બન્યા રહેજો, ગામમાં જઈ છે.
તો ચાલો આપણે વાડીએ ઘરે આવી ગયા છે ને આપણે મસ્ત મજાનો થોડોક નાસ્તો કરી લીધો છે, ખાધા છે આપણે બે કેરા. હવે આપણે પેલી માટે પાણી ગ્લાસ તો છે નહીં ને અમારા પાર્ટનર વહી ગયા છે ચાય. જો
પેટ ભરે રોટલી વઘાર દઉં થોડી, પછી કઈ વારો આવશે ને ખાવાનો તો પાર્ટનર કેરાએ થોડુંક પેટ ભરાય,
ના રે ના, એ વાવ કાંઈ ટેન્શન ન હોય તો થઈ જાય કે પછી
ખાન થઈ જાય તમારે તો.
એટલે આપણે જવાનું છે ઉપલેટા. હે
એને બાપા ચા પીને જ રોડવી લેવું છે હાવ.
આ જાનીબેને અમને પાણી ભરી દીધું છે. જુઓ અમારે જાનીબેન છે.
કઈ તીખું બહુ ન ખાવ.
હા, તીખું ને તમ તમ તું ન ખાતા ને હમણાં છે ને તમાકુ ઓછું કરી નાખો થોડુંક.
હા, સાંજે એની
સાંજ્યું આખા મોઢામાં પડ્યું છે હવે.
ક્યાંય નથી.
ઓલું નાખા કરજે.
હા, ગરમ લાગે સાની બધું સમજતા જ નથી બા.
સાંજે થોડુંક માપે પીને અને તમાકુ થોડુંક ઓછું ખવાય ભાઈ.
તમાકુ તો એને તમાકુ ને ચા તો
ત્રણ દી એક પડી કે ખાઈ છે.
એટલે તઈને જે પડી ગયા છે ને અહીં ભરાવો ને
એને પેલા જ હોઈએ.
ને ક્યાં ભરાવી છે?
એટલે સોનો સોનો
ભરાવીને નથી સંધી.
એ સાંજી આ સુનાની જ પડે પાર્ટનર.
સોનો વહમો લાગે, સોનો સોનો ગરમ લાગે, ફાડી નાખે.
ખાવી તો રોટલી કરી દો બે કુની.
પીવું
નથી પીવું, નથી ખાવું.
હે,
ટેલ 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 બે આદરી દે સીધું, કંઈક થાય ન થાય અમને તો.
હવે ડોક્ટરે કીધું છે કે હરખવાના બાફીને ખાવ.
નથી ક્યાંક હું ગોતી આવે.
એ ન ભાવે. ન, એ નથી ખાવી,
ભાવે ખાવે, મીઠું નાખીને અસલ બફાઈ જાય.
ભલે ને આપણે હરખવામ ન થાય, એ તો બા લઈ વેસા તો કઈ.
ક્યાંક આવશે તો વેસાતી લઈ લે તો કઈ
નથી લેવી, નથી લેવી.
એ સાંજની મને સાંજે ખબર પડી, આ છોકરાને દવા લેવા ગયા જોઈ હું આ ટ્યુબ છે ને સોટાડે છે જીપમાં બધે
એમ જ હોય, કોઈને ખબર ન પડવી.
એવા છે ને પછી હક દવા ખુયાણા ન કરાય.
ચાલો આગળ બનતા રહેજો ને અમે જાય છે હવે ઉપલેટા ને આ છે ને નકા બેનો કોકો કોકો કરતો તો છે ને ખૂટશે જ નહીં. હું બેઠો છું ત્યાં સુધી બે છે ને કુકુ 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 કર્યા જ રાખશે. આ
બે
અમે તો તમને સાચી સલાહ દઈ
મારી માથે બે, એક નહીં બે.
બેન મૂકી જા,
કે પાંજરાપુરમાં મૂકી આવો
હું કહું
બેન મૂકી જા.
તમને ખબર છે, આમાં તમે જુઓ છો વિડીયોમાં, હું અહીંયા આવું ને ઘીરે આવું ને એટલે બેનો કુકુ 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 ચાલુ જ રહે.
તો ઈ બિચારા આ ભાઈને કેવડો ત્રાસ છે,
એટલે આપણે એને મુઠ્ઠી વાળીને એને ભાગી જવું છે, આપણે અહીંયા ઘીરે રહેવું નથી અટાણે.
તો ઈ આને ત્રાસ કેવડો છે આમ જુઓ ને
દીકરા અટાણે તને
હા કહો,
તમે બધા જુઓ ને, હાવ
ખબર છે બરાબર,
પૂરેપૂરો ત્રાસ દઈએ અટાણે.
તીરની ધારે રાખી છે અમે આને, કેવી વાત કરે.
ગમે એ શરીરમાં તમને થાય ને માથું બિલકુલ નહીં
અમે
તો હાલો આગળ બનતા
માનતું.
બે એમ નહીં, અમે
રહેજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણે એની વાત હાલવા જ નથી દેવી, આપણે છે ને કાપી જ નાખવી છે ફોનમાં, ભલે વાતો નકર આગળ લબ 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 જો
એમ નહીં, અમે હાહુ બે હાસુ કહીને એટલે અમારે તમને ખોટું લાગે.
સાંભળો, એ લબ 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 ચાલુ જ રહી.
બા હારું હાસુ બોલજો,
હાસુ બોલો હાસુ બોલો, બીજી વાત જ નહીં.
વાત એ છે, અમારો જીવ બરતો હોય તને ખબર છે, હાલી નીકળો છો તમને
ઉથમાય છે તમારી પાર્ટનર.
ભલે ઉથમાય હોય,
જરાક આંખ માથું દુખે ને તો અમારો કેટલો જીવ બરતો હોય
હવે કેદુનું સાંજી પડ્યું છે ને સાંજે આ દવા આવી તો ખબર પડી ઘેરે.
તાત્કાલિક જ હોય, કાલે જ હતી ને આજે થઈ.
છોકરાની તો દવા લેવા ગયા હતા તો મને ખબર જ હતી.
એ તો કહું અમને તો ખબર ન હોય.
તો છે ને આવા ધક્કા ખુયાણા ન કરાય.
હાલો આગળ બનતા રહેજો.
હાલો, તમારે ડાયરનું શાક છે. રમેશ ગયો છે, હા પલારે એ ગયો છે ફેરામાં.
પલાળેલી ડાળનું જુઓ, અને આ પલાળેલી ડાળનું શાક.
હા, મોઢામાં ચાંદિયું પડે પણ કે નહીં વેલા હે, દવા લે, દવા લે નહીં.
ઈ જ વાત કેમેરામેન ને છે ને હજી કેવું પડે, બહુ ખબર નથી પડતી.
કેમેરામેને બહુ ઉતાર્યા છે.
આજે આપણે શાક એક જ બનાવવાનું છે.
હા, નકર બે હોય કાયમ.
આજ કઈ ઉપાધિ જ નથી, પાર્ટનર ગયા છે.
હા,
પાર્ટનર ને કઈ ખાઈ પી લે બીજું હું.
હું તો કહું આ સિંહ કાઢતો તો મને એમ કે કોણ જાણે આ નાક બાકમાં ટીપા છોકરાઓને આવ્યા હોય.
હા તો મેં આમ સોયપડું તો ખબર પડી, હું પાસે ને કે સાંજી પડ્યું લે જા
મને એમ કે કોણ જાણે છોકરાને નાક બાકમાં શરદી જેવું છે નાખવા.
કે નહીં કાંઈ. અને વધારે આ મતની માખી મેં જોયું ને ઝાડ કર્યું હતું એ તો સારું થયું, હોદો ઉતરી ગયો.
તો
આમાં ક્યાંક ઊંડો પાક બેસી જાય તો ખબર ન પડે.
વાત એ છે, સમજે નહીં છે, એમાં ન ભૂહે ગારો ભૂહવા મેં વાંધો આવતો ન,
ડુંગળી વાળું ખાહે ને બાવલો.
એ તો ખાઈ લે,
ડુંગળીનો વઘાર તો છે ને અમારે બધા શાકમાં હોય જ.
એ તો ખાઈ તો લે.
તો ડુંગળીનો વઘાર તો અમારે બધા શાકમાં હોય જ.
એને તો ભાવતી.
કોક અમુક શાકમાં જ ન હોય કાંઈ.
દાળ તો ભાવતી એને.
મજા આવે ડાયર. હમણાં છે ને કીધું નહીં, આપણે ખાધી નથી ખાધી.
ન ભાવે હું.
તેલ આવી ગયું બાઈથી.
ગલકા ને ઘીહોડા ને એવું એને ના ભાવે, ગુવાર ન ખાય.
હાલો બા રોટલા બનાવવા માંડ્યા, જોઈ લ્યો.
ખડી નાખી.
રોટલા ને રોટલી.
બપોરા મોડા પાકી.
બહાર થઈ ગયા તોય.
થઈ ગઈ ને શિયાળાની દીરી
આજ કે પાર્ટનરની વાત નથી આપણે.
ખીચડો મૂકીને.
ક્રિશભાઈ આવે પછી જમી લેવું. ઇન મીન ને તીન.
ત્રણ થઈ.
હાલો આપણે વાગી ગયા છે રાતના 9:30 અને હવે આવી ગયા છીએ આપણે વાડીએ. અને પાર્ટનર કારીગરી કરવા માંડ્યા છે ગાડીમાં જમ્પિંગ જપાંગ, જોઈ લ્યો.
જમ્પ નાખવાના છે નવા.
જો આ નવા જમ્પ નાખવાના છે. અને પાર્ટનર આજ વગાડ્યા 8:30.
આજ મોડું થઈ ગયું પાર્ટનર.
ફેરો નાખવા ગયા હતા તે. એટલે હવે આપણે જુઓ જમી જૂઠીને આવ્યા છે, એ ચા પાણી પી લીધા છે, જોઈ લ્યો. ચાના ઠામી હજી પડ્યા છે આપણે. અને બતીને સહારે છે ને જુઓ આ ગાડી હમી કરે છે. હવે આ સવા ગજની ગધેડી ને સવા ગજનું પાટું એવું કર્યું પાર્ટનરે.
મકાન
જમ્પ તો કાઢ્યા છે. ગાડી છે ને આપણી બહુ જૂનામાં જૂની થઈ ગઈ છે. જુઓ ને આ બધુંય હાવ મોરો ને બોરો ને બધુંય ઘણું. એમાં પાર્ટનર કાલે ગયા હતા ને ઉપલેટા દિવસના છોકરાઓને દવા લેવા, બપોર પછી ગયા હતા, પછી કારીગરને ટાઈમ નહોતો તો એ લેતા આવ્યા, તો હું ઘરે ફિટ કરી દઈ.
કરાય.
એટલે હવે છે ને આપણે જુઓ જમ્પ બદલાવાના છે. વાહ, શોરૂમમાંથી છોડાવ્યો આપણે. થઈ જાય ફિટ. જોજો અમારા કારીગરો. મારા પાર્ટનરજીને છે ને મારે ગેરેજ ન ખોલવી પડે તારું.
ગેરેજ ખોલ નાખીને આપણે બીજું કાંઈ નહીં.
ટૂંક સમયમાં મારે છે ને હોન્ડાના કારીગર રિપેરિંગના કા પાર્ટનર, બાઈકુના બાઈકું રિપેરિંગ કરે એની ઘોડે જ છે. જુઓ કે હું ઘરે ફિટ કરી લઈશ. જોજો ધ્યાન રાખજો, પેલું મુહૂર્ત મારું જ થાય વાહે બેહવાનું પાર્ટનર.
એમાં કાંઈ નહીં. તો ચાલો મિત્રો, આપણે છે ને ગાડી હમી કરતા હતા ને આપણે છે ને જમ્પ નાખતા, પણ જમ્પ એમાં છે ને પૈડાની, કારણ કે અંદર છે ને એક નટ હલવાઈ ગઈ છે ને એના માટે છે ને તો આપણે હવે કારીગર પાસે જવું જોઈએ, કે નહીં હાલે. કે મને એમ હતું કે આપણે છે ને જમ્પ અહીંયા બદલાવી નાખી, પણ ન બદલાવે. એટલે હવે કાલે છે ને કારીગર પાસે લઈ જાઓ, બરોબર ને પાર્ટનર?
તેમાં જઈને
હું પાર્ટનર બધી લઈને આવે.
બધી ફેરવી હતી બાપા. હાલો તો ગુડ નાઇટ ને જય માતાજી બધાયને.
હવ દૈરાન જય સીતારામ.
કાલે મળશું આવતા નવા બ્લોગમાં.